Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે આ ભાઈ આદિભાઈ ની બધા જવાના છે ચોટીલા. આપણે વિડીયોમાં જોવું, અમારે રમીલાબેન, પથુબેન, નીતારાબેન જવાના છે ને તમે?
હા, અમે ચોટીલા જવાના છીએ, તમારે આવવાનું છે?
અમારે નહીં, તમે વિડીયા મોકલી દેજો એટલે તમારા બ્લોગમાં આવી જાય. માસી શું લઈને આવ્યા?
કેરેલા.
કેરેલા, સેરેલા છે.
સેરેલેક્સ છોકરીનું. હા.
હા, નીતારાબેન ને દેવા.
નીતારાનું ગરમ છે.
હા, ચાલો, આ લોકો તૈયાર થાય છે, બધા અડધા તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયા તમે લોકો? કોણ કોણ બાકી? લે બાકી વર્ષાબેન તૈયાર થઈ ગયા, પથુબેન તૈયાર થઈ ગયા.
કોઈ નથી બાકી, બધા રેડી થઈ ગયા.
તમારી ગાડી આવી ગઈ છે.
હા, જાવશું.
પાયાભાઈ નું વાહન બંધ્યું છે. અમારા રાજુભાઈ ની જવાના છે, માને જ જવાના. દીકુબેન શરદી થાય છે. બાપુજી જો અહીંયા આવ્યા છે.
અહીંયા આવ્યા છે, હવે પાછા વાડીએ જવાના.
બાપુજી ઈસા પર કારજમાં જવાના છે.
એટલે હા.
ઓલા બધા ભાઈ બહુ પાછા છે. હાલો મિત્રો, કાલનો તાવ આવ્યો છે એને ગાંઠિયા ખાવા, ગાંઠિયા લઈ આવું. ચાલો મિત્રો, માસી અને અમારા રાજભાઈ ને બધા જાય છે ચોટીલા. આપણે કાંઈ જતા નથી, એટલે એ લોકો વિડીયો આમાં મૂકશે, એટલે વ્લોગ આપણે બનાવીશું એનો આખો ચોટીલાનો વ્લોગ. અનુભાઈ, પથુબેન આ બાજુ. હાલો, બહુ ઝાઝો ટર્ન લીધો. હાલો બે જાઓ. હાલો, જય માતાજી, જાઓ. હાલો મિત્રો, માસીની તો ચોટીલા ગયા. આપણું આપણું કામ કરવી. બધા વિડીયો આપણે બ્લોગમાં મૂકશું, તમે જોજો, લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો. કાનું ખાઈ લો. હાલો હાલો મિત્રો, ચિતલ જવાનું છે નકશો આપવા. મિત્રો, ચિતલથી વ્યવહાર નથી બાબરા ગયા હતા. દીકુબેન હાટું ચીકુ ને એવું આણ્યા છે. આ ઓલું લીધું છે, આ તૂટી ગયું છે એટલે લોક. હાલો મિત્રો, આ દીકુબેન હાટું ચીકુ આણ્યા છે. કાનનું તમારે હાટું હવે તેન જો લ્યો, શરદી છે ચીકુ. જેસીબી આણી છે માં હાટું, ઉધરસની બોટલ આણી છે. દીકુબેન હાટું ઉધરસનો કપનો પાવડર આણ્યો છે. હાલો મિત્રો, આ બાબરાથી આ લીધું છે. આ લોક ટાંકીનો ખરાબ થઈ ગયો છે, એટલે આપણે આ નવો નાખી દઈએ. અત્યારે 5:30 વાગ્યા છે. ગડીબેન હિંચકા છે આ બાજુ, સુરતીબેનને તાવ આવે છે એટલે આ નાખી દઈએ લોક. મિત્રો, લોક આવડો નવો નાખી દીધો, ફિટ કરી દીધો. અને હવે સાંજના 6 વાગ્યા છે. ચાલો મિત્રો, હવે તેલનો ડબ્બો લઈ આવી. માં અહીંયા વાસણ ઉટકે છે. બીજું શું આણવાનું?
બીજું શું આણવું?
તેલનો ડબ્બો ને બીજું
બટાકા.
તો ચાલો મિત્રો, વીડિયો બના રહેજો.
અહીંયા હાઈ કરી દો.
લાવ ના.
એ તો ખંભે.
હાલો મિત્રો, તેલનો ડબ્બો લઈને વી આવ્યા. આ કસ્તુરી ગોલ્ડન મકાઈનો તેલનો ડબ્બો છે. અને આ બાજુ અમારા પથુબેનની ચોટીલાથી વી આવ્યા. હે, વી આવ્યા ને ચોટીલા?
હા, બહુ મજા આવી.
મજા આવી? માતાજીના દર્શન કર્યા?
હા.
ઓકે, તમે વી આવ્યા?
હા, અમે બી.
રમીલા બેને વી આવ્યા, પથુબેન, જીનુબેન, કોનું પર્સ છે જીનુ?
બે લઈ લો જીરું બીરું જે બે.
મારું.
આમ બતાવી તો
બેહનું તો ખરું.
કેવું મસ્ત છે.
બેહનું તો ખરું સારું.
ક્યાંથી લીધું? બાબરાથી?
સારું લ્યો એ હા.
બાબરા જ લીધું? હે, સરસ છે હો.
ના ના, ચોટીલાથી. ચોટીલા બે બેન હતી.
ચોટીલા જ લીધું.
અમે દીકુ હાટું લીધું.
થાકી ગયા માસી?
બહુ થાકી ગયા બાપા, પગ દુખે.
દર્શન કર્યા માતાજી?
કર્યા ને.
ગિરનાર ઓલા હું ડુંગર ઉપર ચડ્યા?
ડુંગર ઉપર ચડી ગયા તઈ. બસ લે, બસ બસ બસ.
જીનુબેન ના પગ માસી છાપે છે. જીનુબેન, હે જીનુબેન, જયામાં પગ છાપે તમારા. જીનુબેન,
બનાવ્યું છે તો
મોઢામાં શું નહીં?
જેનું શું બનાવ્યું તમારે? જમવાનું છે ને મારે.
જીનુબેન ના ઘરે આ ઈ નહીં. તડકા હોય ગયા.
થાકી ગયા.
થાકી ગયા, હા.
તમે ક્યાં ચોટીલા ગયા?
હા, પ્રસાદી તો ઘણી આણી ત્યાં.
શ્રીફળ ચડાવ્યા માતાજીને? કેટલા? 1 2 3 4 ને 5 નાળિયેર. તમારે હવે બાબરા ગયા કેમ?
શું આપ્યું? દવા આપી?
તાવ બાવ હવે નથી? કોનું છે?
કોણે લઈ દીધું? મમ્મીએ. ક્યાંથી લાવ્યા? ચોટીલાથી.
ખાઈ લીધું.
ખાવાનું છે ભાઈ, જમવા જવાનું છે મારે.